ભારત વિકાસ પરિષદ અને રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા અને રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા એક ભવ્ય રક્તદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું સેવાભાવી હેતુથી યોજાયેલા આ કેમ્પમાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ડીસા ડિવાઇનના પ્રમુખ શ્રીમતી ડોક્ટર અવનીબેન ઠક્કર ડોક્ટર નિકિતાબેન ઠક્કર ડોક્ટર નટુભાઈ પટેલ અને ડોક્ટર પ્રવીણભાઈએ સક્રિય ભૂમિકા ભજવી હતી તેમજ ભારત વિકાસ પરિષદ મહાવીજય લા અને શ્રી આનંદભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહી આ સેવાકીય કાર્યોમાં પોતાનો સહયોગ આપ્યો હતો આ રક્તદાન કેમ્પ દ્વારા કુલ પચાસ બોટલ બ્લડ એકત્ર કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે

રક્તદાન એટલે કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અમારા રોટરી ક્લબમાં ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ ફાઇવના ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમભાઈ ચૌધરીએ જુલાઈ વીસ અને એકવીસ સામૂહિક અલગ અલગ સિટીમાં રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે એની અંતર્ગત આજે અમે નિમ સિટી સેન્ટર ડીસામાં બંને શાખાઓ સાથે મળી અને રક્તદાનનું આયોજન કર્યું છે જેમાં અમે મેક્સિમમ પચાસ જેટલી બોતલો કલેક્ટ કરવાની આશા રાખીએ છીએ બ્લડ ડોનેશન કરવાથી સેવ ધ લાઈફ ડોનેટ ધ બ્લડ સેવ ધ લાઈફ આ અંતર્ગત આજે અમે આ પહેલ ચાલુ કરી છે આ આ વર્ષમાં અમે બીજી બી આ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરશું રોટરી ક્લબ ડીસા ડિવાઈન આ સિવાય અલગ અલગ હેલ્થ પ્રોજેક્ટ બી કરે છે અલગ અલગ સ્કૂલમાં બી પ્રોજેક્ટ્સ કરે છે સ્લમ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમે નિડી પીપલ્સ માટે સ્કૂલ બી રન કરીએ છીએ અને અલગ અલગ સેવાના કાર્યો બી કરીએ છીએ જય રોટરી